જે બાળકોને કુદરતે શરીરે કંઈક ખોટ આપી હોય તે બાળકોને કુદરતે કંઈક ને કંઈક અનોખી શક્તિ પણ આપી જ હોય છે. કંઈક આવી જ શક્તિનો ઉપયોગ કરી પાલનપુરના દિવ્યાંગ બાળકો પોતાના અલગ અલગ ઓળખ ઊભી કરી રહ્યા છે. શાળામાં ભણતી વિદ્યાર્થીઓએ અવનવી ડિઝાઇનની એવી તો રાખડીઓ તૈયાર કરી છે કે આજે સૌને આકર્ષી રહી છે. પાલનપુરના મમતા મંદિર શાળામાં દિવ્યાંગ બાળકોને શિક્ષણનો તો આપવામાં આવે છે, પરંતુ તેની સાથે સાથે તેમને અવનવી પ્રવૃત્તિઓ સાથે જીવનમાં ઉપયોગી એવા કામો શીખવાડવામાં આવે છે, જેનાથી આગામી જીવનમાં તેઓ જાતે સક્ષમ બની શકે અને પરિવાર પર બોજ નહીં પરંતુ મોટા થઈ સફળ વ્યક્તિ બને તેવા ઉમદા વિચારો સાથે ખાસ પ્રશિક્ષણ આપવામાં આવે છે. અને આવા જ પ્રશિક્ષણ થકી બાળકો દર રક્ષાબંધન ઉપર અવનવી ડિઝાઇનની રાખડીઓ તૈયાર કરે છે. પોતાની સૂઝબૂછ એવી સુંદર રાખડીઓ અને દિવ્યાંગ વિદ્યાર્થીનીઓ તૈયાર કરે છે, જે સૌ કોઈને આકર્ષે છે.
અમને અહીંયા રાખડીઓ બનાવવાનું શીખવવામાં આવે છે અને એ જ પ્રકારથી અમે રાખડીઓ બનાવીએ છીએ અને બનાવતા પણ શીખીએ છીએ. અમારી બનાવેલી રાખડીઓને લોકો ખરીદે છે અને અમને ખૂબ આનંદ થાય છે કે અમારી બનાવેલી રાખડી ખરીદવામાં આવે છે. અમે અહીંયા રાખડીઓ બનાવતા શીખીએ છીએ અને અમારી રાખડી લોકો ખરીદે છે.
મમતા મંદિર એ દિવ્યાંગ બાળકોની શાળા છે, જ્યાં આંખે ન જોઈ શકતા, કાને ન સાંભળી શકતા ને એના બોલી ન શકતા બાળકો માટે ખાસ શિક્ષણ આપે છે. જો કે એ જ બાળકો દ્વારા શાળામાં બેસીને રાખડીઓ તૈયાર કરવામાં આવે છે. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી અવનવી બીજી બીજાની રાખડીઓ ખરીદવા માટે લોકો પણ શાળામાં પહોંચે છે. વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી રાખડીઓનું વેચાણ થતાં તેઓ જે કોઈ રકમ મળે તે રકમ આ વિદ્યાર્થીનીઓને પાછળ શાળા ખર્ચે કરે છે અને તેની અમુક રકમ આ વિદ્યાર્થીઓના પરિવારજનોને આપે છે, જેથી વિદ્યાર્થીનીઓ ખૂબ જ પ્રોત્સાહન મળી રહે.
મારું નામ રાવલ દ્રષ્ટિ છે. અહીંયા રાખડી પાંચ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીની રાખડી મળે છે. અહીંયા બહુ જ સારી રાખડી મળે છે. તમે આવશો તો સો ટકા તમને લેવાનું મન થઈ જ જશે. દિવ્યાંગ બાળકોને ભગવાને દિવ્યાંગ બનાવ્યા છે, છતાં પણ એમનામાં આ એક કલા છે કે જે સારી રીતે રાખડી બનાવી શકે છે અને એમને આ શીખવવા પાછળ તેમના શિક્ષકોનો પણ બહુ જ સાથ છે.
અહીં દિવ્યાંગ બાળકો દ્વારા ખૂબ જ સરસ રાખડીઓ બનાવવામાં આવે છે. અમે અહીંથી લઈએ છીએ અને અમે તમને પણ અપીલ કરીએ છીએ કે તમે પણ અહીંથી લો. આપણે બહારથી રાખડીઓ ખરીદીએ જ છીએ, પરંતુ જો તમે અહીંથી ખરીદશો તો આવા દિવ્યાંગ બાળકોને પણ પ્રોત્સાહન મળશે અને તે ખૂબ જ સરસ રાખડીઓ બનાવે છે. હું ચૌધરી મમતા.
શાળાના ડાયરેક્ટર અતિન જોશીએ કહ્યું કે બાળકોને શિક્ષણ સાથે કંઈક અલગ પ્રવૃત્તિ કરવામાં શાળાના બાળકો અને શિક્ષકો મહેનત કરે છે. અમારો ઉદ્દેશ એ નથી કે શાળાના બાળકો દ્વારા રાખડીઓ તૈયાર કરીને તેને બજારમાં વેચાણ કરવું, પરંતુ બાળકોમાં પડેલી સુષુપ્ત શક્તિઓ બહાર લાવી તેને વધુ પ્રોત્સાહન પૂરું પાડવા માટેનો અમારો ઉદ્દેશ છે. આના થકી બાળકો પોતાના અંદર પડેલી સુષુપ્ત શક્તિઓનો ઉપયોગ કરી આગામી દિવસોમાં વધુ સફળ વ્યક્તિ બનાવી શકે અને આ જ કારણે શાળાના વિદ્યાર્થીઓને અવનવી પ્રવૃત્તિઓ થકી તેના અંદર પડેલી આવી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનો પ્રયાસ કરે છે.
વિદ્યા મંદિર ટ્રસ્ટ સંચાલિત અમારું આ મમતા મંદિર દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેનું અનેરું માધ્યમ છે. વિદ્યા મંદિર ટ્રસ્ટનો એક મુખ્ય આશય છે કે આ દિવ્યાંગ વિદ્યાર્થીનીઓને કે દિવ્યાંગ વિદ્યાર્થીઓને એના અભ્યાસની સાથે સાથે વોકેશનલ ટ્રેનિંગ આપવી. અભ્યાસ તો કરે જ છે, પણ સાથે સાથે એના પગભેર ઊભા થાય એટલા માટે વોકેશનલ ટ્રેનિંગ ખાસ ખૂબ જરૂરી છે. એ માટે અમે દર વર્ષે વિવિધ તહેવારોની ઉજવણી પણ કરીએ છીએ, દરેક અલગ અલગ ઉદ્યોગો શીખવાડીએ છીએ અને આ ઉદ્યોગો શીખવાડી અને એમને હુનર પ્રાપ્ત કરી અને સમાજમાં એ પોતાનો પગભેર ઊભા થાય એ અમારો મુખ્ય આશય છે. અમારા આ વિદ્યાર્થીનીઓ રક્ષાબંધન પર્વ નિમિત્તે વિવિધ પ્રકારની રાખડીઓ બનાવે છે. અમારા શિક્ષકો દ્વારા તેને યોગ્ય તાલીમ આપવામાં આવે છે અને આ તાલીમ મેળવી અને વિવિધ પ્રકારની પોતાની હુનર થકી, પોતાના વિચારો થકી અને નવી નવી પ્રકારની નવી નવી ડિઝાઇનથી રાખડીઓ બનાવી અને સમાજમાં બહાર મૂકે છે. અને અમારો અમારો આશય એને વેચવાનો નથી, પરંતુ એમને હુનરને બહાર લાવવાનો છે અને અમારા હુનરને, આ વિદ્યાર્થીના હુનરને ઓળખે, સમાજમાં સમાજને પણ થાય કે આ વિદ્યાર્થીઓમાં પણ કંઈક ને કંઈક એના એનામાં સર્જનતા છે અને એમને પણ આ યોગ્ય તક આપવી જોઈએ. અને આ સમાજમાં આ દિવ્યાંગ વિદ્યાર્થીઓ મને એનું સર્જન થાય, દિવ્યાંગ વિદ્યાર્થીઓને ઓળખે અને એને માળે, એ અમારો મુખ્ય આશય છે. અને આપ આપ સૌ આ દિવ્યાંગ વિદ્યાર્થીને પણ મદદરૂપ થાવ તે અમારી અપેક્ષા છે.
તંદુરસ્ત અને સ્વસ્થ વિદ્યાર્થીઓ બાળકો આજે ભણવામાં ક્યાંક ને ક્યાંક કચાસ રાખી માતા પિતાને સપનાઓ રોડતા હોય છે, પરંતુ જે બાળકોને કુદરતે શરીરમાં ક્યાંક ખોટ આપી છે તે બાળકો આજે મા બાપના જ નહીં પરંતુ શાળાના પણ લાડલા બન્યા છે. એટલે જ તો કહી શકાય કે કુદરત જ્યારે કંઈક ખોટ આપે તો તેમાંથી કંઈક એવી શક્તિ આપે છે પોતાની અલગ ઓળખ ઊભી કરી શકે. ત્યારે કંઈક આવા જ બાળકો જેઓ પોતાના દિવ્યાંગ હોવા છતાં કંઈક કરવાની ધગશ સાથે જીવન જીવતા શીખી ગયા છે. રમેશ સુથાર, Divyang News, Banaskantha.